જય સ્વામિનારાયણ. તારીખ ત્રીસ એક બે હજાર પચીસ, મહાસુદ પડવો, ગુરુવાર. એક સમયે સારંગપુર ગામના દરબાર શ્રી જીવા ખાચરના દરબારગઢમાં ઊંચી ઓસરીવાળા ઓરડાની રૂપાળી હારમાળાના આંગણામાં ચોક વચ્ચે ઢોલિયા ઉપર શ્વેત વસ્ત્ર પહેરી ભગવાન શ્રીહરિ સંતો ભક્તોની સભા ભરીને બેઠા છે. શ્રીહરિના મુખકમળમાંથી અમૃતથી પણ અતિ મીઠા VACHNAMRUT નું પાન સૌ કોઈ કરતા હતા. આશરે દિવસના ચાર વાગવાનો સમય. બોટાદના નગરશેઠ ભગાદોશી શ્રીહરિના દર્શન કરવા માટે પચીસ ત્રીસ માણસોને લઈને આવ્યા. શેઠે શ્રીહરિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. સાકરનો પડો, નાળિયેર, એકસો એક રોકડા રૂપિયા ધર્યા. ત્યાર પછી બીજા સૌ પણ નમસ્કાર કરીને સન્મુખ બેઠા. છેવટે આશરે પચાસેક વર્ષના બ્રાહ્મણ ભક્ત નરસિંહ જોશી આવ્યા. તેઓએ શ્રીહરિને નમસ્કાર કર્યા, પહોંચ પ્રમાણે ભેટ ધરી અને મહારાજની આજ્ઞાથી પ્રભુના ઢોલિયા પાસે બેઠા. ભાલમાં કુમકુમનો ચાંદલો, કેચર ચંદન કેસર ચંદનનું તિલક, ગળામાં બેવડી કંઠી, માથે પોચી પાઘડી, બંને ખેસ પન્નાદાર લાંબુ ધોતિયું, હાથમાં માળાવાળા ભૂદેવને જોઈને અંતર્યામી પ્રભુ શ્રીહરિએ હસતા હસતા કહ્યું કે નરસિંહ જોશી, ભાવનગરમાં ઠાકોર વજેસિંહની ભરચક કચેરીમાં જે બનાવ બન્યો હતો તે આપ સૌને સંભળાવો. નરસિંહ જોશીએ કહ્યું કે અરે મહારાજ, એમાં શું કહેવું? મહારાજે કહ્યું કે ના ના ભૂદેવ, આ બધા સાંભળે એમ વાત કરો. આમ શ્રીહરિની આજ્ઞા થતાં નરસિંહ જોશીએ વાત ચાલુ કરી કે મહારાજ, એક વખતે હું ભાવનગર ઠાકોર વજેસિંહ બાપુની કચેરીમાં ગયો હતો. કચેરીના વિશાળ હોલમાં મહારાજા વજેસિંહજી વિરાજ્યા હતા અને તેની નજીકમાં ચોપદાર ઊભા હતા. રાજમાં છડી, છત્ર, ચામર અને અબદાગીરીવાળા છડીદાર સૌ સૌના સ્થાન પ્રમાણે ગોઠવાયેલ હતા. એકબીજાને તાણ કરીને અંજલિ ઉપર અંજલિ આપતા હતા. બંધાણીઓ પણ ખોખારા ખાઈને કોટામાં આવી જતા હતા. ઘડી વાર પછી સંગીત બંધ થયું. એ વેળાએ આ સભામાં ગામ તાતણિયાનો મૂળું નામે ચારણ આવ્યો ને તેણે દરબારશ્રીનું કાવ્ય બનાવેલ તે છટાદાર રીતે બોલ્યો. ગઢવીનો કંઠ મીઠો મીઠો ને બોલવાની ફાવટ પણ ઘણી સારી, વર્ણન શક્તિ પણ ઠીક ઠીક, જેથી દરબાર વજેસિંહજી ખુશ થયા અને ગઢવીને સોનેરી પોશાક આપ્યો, ઇનામ પણ આપ્યું. પણ તે ચારણ થોડીવાર પછી મને જોઈને આપનું નામ દઈને એલફેલ નિંદા કરવા લાગ્યો. મહારાજ, તેના મોઢામાંથી આપના નિંદાના શબ્દો મને ધગધગતા અંગારા જેવા લાગ્યા અને મારો આત્મા એકદમ અકળાઈ ઉઠ્યો, જેથી એ ભર કચેરીમાં મહારાજ વજેસિંહજી તથા તેના ડાયરાની દરકાર કર્યા સિવાય મેં તો ઊંચે અવાજે કહ્યું કે ગઢવા, એલ ફેલ બોલવાનું બંધ કર, નહીતર અહીં જ ધીંગાણું થશે.
બ્રાહ્મણ તથા ચારણના લોહી આ દરબાર ગઢની કચેરીમાં રેડાશે ને સ્વામિનારાયણ મારા ઈષ્ટદેવ છે. જો હવે એક શબ્દ વધારે બોલ્યો છે તો તારી ખેર નથી. ઉપરના શબ્દો સાંભળી તાતણિયા ગામનો મૂળું ચારણ કચેરીમાં તુરત જ બોલવાનું બંધ કરી સુનમુન બેસી ગયો. ક્ષણભર તો સભા બધી શૂન્ય થઈ ગઈ. પછીથી વજેસિંહજી ઠાકોર બોલ્યા, જે મૂળું ગઢડાના સ્વામિનારાયણ તો આ ભૂદેવ કહે છે તેવા ભગવાન છે, ને જો સૂર્યની સામે ધૂળ નાખીએ તો આપણી આંખમાં જ પડે. વળી તેમણે તો કેટલા જુલમી માણસોને જુલમ કરતા અટકાવ્યા છે, અધર્મીઓને ધર્મી બનાવ્યા છે. માટે ગઢવી આવા ધર્મ સ્થાપક સુધારક પ્રભુનું વાંકું બોલવું એ વ્યાજબી ન કહેવાય. ઉપર પ્રમાણે નરસિંહ જોશીએ વાત કરી. તેને સાંભળીને પ્રસન્ન થયેલા ભગવાન શ્રી હરિ બોલ્યા કે નરસિંહ જોશી, તમારી હિંમતને ધન્યવાદ છે. ભાવનગરના નરેશની સભા ભરીને બેઠા હોય અને તેના જ વખાણની કવિતાઓ એના માનવંતા કવિ ગાઈ રહ્યો હોય અને વળી એને પ્રસન્ન થઈ શિરવાવ આપ્યો હોય, જેથી એ મદમાતો થઈને અમારા વાંકા બોલે અને તમે તેને ઉપર પ્રમાણે સૌ વચાળે કોઈની શે શરમ રાખ્યા સિવાય નિડરપણે ચોખ્ખા શબ્દો સંભળાવી દીધા, એ કાંઈ સાધારણ હિંમત ન કહેવાય. જેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો છું. એમ કહીને મહારાજે બોરીનો ચોફાળ નરસિંહ જોશીને હેતથી ઓઢાડ્યો ને એમના માથે બે હાથ મેલા. આમ શ્રીહરિ સત્સંગનો પક્ષ રાખે અતિ રાજી થયા. ભક્તરાજ નરસિંહ જોશી ભગા દોશીની સાથે પોતાને ગામ બોટાદ આવ્યા. એ પ્રસાદીનો ચોફાળ હાલ બોટાદ સ્વામિનારાયણ મંદિરમાં પધરાવ્યો છે. અત્યારે તેના દર્શન થાય છે. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.